પારડી વલસાડીઝાંપા હાઇવે પર બે મિત્રોની મોપેડ સ્લીપ મારી. પારડી વલસાડીઝાંપા હાઈવે ઓવરબ્રિજ ઉપર બે મિત્રોની મોપેડ સ્લીપ મારી જતા અકસ્માત સર્જાયો હતો. પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર મોપેડ નંબર જીજે પંદર B E zero double six four પર બે યુવાનો રાત્રિના વલસાડ તરફ જઈ રહ્યા હતા, ત્યારે વલસાડી ઝાપા પાસે હાઈવે પર મોપેડ સ્લીપ મારી ગઈ હતી અને બંને યુવાન નીચે પટકાતા ઈજા પહોંચી હતી. આ અકસ્માતની જાણ થતાં પારડી પોલીસ અને એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરતા સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા અને બંને ઈજાગ્રસ્તોને સારવાર માટે વલસાડ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ બંને યુવાનો અમિત હસમુખભાઈ ઠાકર, રહેવાસી વલસાડ રેલવે યાર્ડ અને દર્શન રમેશચંદ્ર મોદી, રહેવાસી વલસાડ મોઘરાવાડીનો હોવાનું જાણવા મળ્યું હતું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.